નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે october મહિનાના નક્ષત્ર આધારિત વાવેતરની ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં તો દરેક ખેડૂત મિત્રોને ખાસ ખૂબ ખૂબ આભાર છે કે ઘણા બધા ખેડૂત મિત્રો અમને સાબરકાંઠા જિલ્લાથી લઈ અને છેક નવસારી સુધી અને આ બાજુ દ્વારકાથી લઈ અને ખેડૂત મિત્રો ગીર, વેરાવળ, સોમનાથ અને સુરેન્દ્રનગર જિલ્લાના બધા જ ખેડૂતો, તેત્રીસ જિલ્લાના ખેડૂતો નક્ષત્રના ગ્રુપની અંદર કનેક્ટ થયેલા છે અને એનો ઉપયોગ કરે છે અને ભરપૂર બમ્પર ઉત્પાદન પણ મેળવે છે. અમને ખૂબ ગર્વ છે. આજે બધા જ ખેડૂત મિત્રોને ધીમે ધીમે અમે પરિચય, ઘણા બધા ખેડૂત મિત્રો પર્સનલી મને ઓળખે છે, પણ જે ખેડૂત મિત્રો નવા જોઈ રહ્યા છે, ખાસ કરીને તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને જે ખેડૂત મિત્રો નક્ષત્રનો છેલ્લા ચાર ત્રણ ચાર વર્ષથી કે એક બે વર્ષથી અનુભવ કરતા હોય એવા ખેડૂત મિત્રો નીચે કોમેન્ટમાં ખાસ લખજો, કારણ કે જેટલી વખત કોમેન્ટ લખો છો તો અમને તમારો પરિચય પણ ક્યારેક નજીક આવતા જઈએ એમ પરિચય પણ કહેવાય છે કે કયા જિલ્લામાં કયા પાકની અંદર નક્ષત્રનો ઉપયોગ કર્યો છે અને સાથે એ ઉપયોગ કર્યા પછી શું અનુભવ થયો. કારણ કે ઘણા બધા મિત્રો આજે આપણા ઋષિમુનિઓનું આ જ્ઞાન છે. હંમેશા પ્રકૃતિ કહે છે કે તમારી પાસે જે જ્ઞાન છે બીજાને વહેંચતા શીખો, કારણ કે જે વસ્તુનું તમે આપતા શીખો છો કુદરત તમને સામેથી રિટર્ન પણ પાછું આપે જ છે. તો આપણે દરેક લોકો નીચે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ લખજો. હવે આપણે જે શિયાળુ પાકના વાવેતર કરવાના છે, ઉત્તર ગુજરાતમાં મોટાભાગે બટાકા છે, રાયડાનો પાક છે, ઘઉં છે, ચણા છે, પછી સૌરાષ્ટ્રના પાકોની અંદર જીરું છે, ધાણા છે, ડુંગળી લસણ છે, આવા અલગ અલગ પાકોનું આપણે વાવેતર કરવાના છીએ. તો એમાં આપણે નક્ષત્ર આધારિત વાવેતર ક્યારે કરવું જોઈએ, આપણે ખાસ આજે એની ચર્ચા કરવાની છે. અને નક્ષત્ર આધારિત વાવેતર કરવાથી શું ફાયદા થાય, તો આપણે ઘણા બધા વિડીયો યુટ્યુબની અંદર મૂકેલા છે અને સાથે નીચે લિંકમાં પણ જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી નક્ષત્ર આધારિત વાવેતર કરેલું છે એનું ડિસ્ક્રિપ્શન નીચે લખાણની અંદર જોજો, અંદર મૂકેલા છે, એના વિડીયો સાંભળજો. અને આ વસ્તુ એવી નથી કે ખાલી આપણે માહિતી આપીએ છીએ, ઘણા બધા ખેડૂત મિત્રોએ અનુભવ કરેલો છે, અનુભવનો નિચોડ અને આ ઋષિમુનિઓએ વર્ષોથી આપણને આપેલી માહિતી છે. એટલે તમે ચોક્કસ ખેડૂતોના પ્રતિભાવો સાંભળશો તો તમારો આત્મવિશ્વાસ મજબૂત થશે અને તમને પણ કંઈક નવું કરવાની પ્રેરણા મળશે. હવે નક્ષત્ર આધારિત પાક વાવેતર કરવાથી શું બેનિફિટ થાય? તો નક્ષત્ર આધારિત આપણે કોઈ પણ વસ્તુ સારું બિયારણ લાવીએ કે મોંઘું બિયારણ લાવીએ છીએ, સારું ખાતર આપીએ છીએ, તેમ છતાં પણ રોગ અને જીવાતના પ્રશ્નો ઉદ્ભવે છે. સાથે સાથે ઘણીવાર માવઠામાં નુકસાન જતી હોય છે. તો આપણા ઋષિમુનિઓ કહેતા કે ઘણા બધા નક્ષત્રો એવા છે કે જે નક્ષત્રમાં વાવેતર કરવામાં આવે છે તો આપણને સારું ઉત્પાદન પણ મળે છે. અને એનો ઉલ્લેખ હું દર વખતે કરું છું એમ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે કે પુષ્ણામી ચ ઔષધિ સર્વે સોમો ભૂત્વા રસાત્મક, રસ સ્વરૂપ ચંદ્ર બની અને ઔષધિને પોષણ કરવાનું કાર્ય હું કરું છું. એનો મતલબ એ છે કે જે વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીની અંદર ખોરાક બનાવે છે એ જ ચંદ્રની હાજરીમાં પાકને શીતળ બનાવી અને પોષણનું પાચન કરવાનું કાર્ય કરે છે. તો આપણે એ ચંદ્રનું પ્રતિનિધિત્વ જ્યારે થતું હોય બીજની અંદર અને સારા નક્ષત્રની અંદર બીજનું વાવેતર થતું હોય ત્યારે ચોક્કસ આ માહિતી તમને એના ફાયદાઓ અને એની ઉપયોગ તમને તમારા પાકમાં અંદર રહેશે. તો સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું, આપણે વિડીયોના પાર્ટને બે ભાગમાં આપણે વિભાજિત કરીશું. એક તો સૌથી પહેલાં ક્યારે વાવેતર નથી કરવાનું, પહેલા ટોપિક હું કવર કરી લઈશ અને પછીના જે ટોપિક આવશે એમાં આપણે ચર્ચા કરીશું ક્યારે વાવેતર કરવાનું છે. સૌથી પહેલાં મંગળવાર અને શનિવાર. મંગળવાર અને શનિવારે શા માટે વાવેતર નથી કરવાનું? તો ઋષિ પરાશર અનુસાર કે મંગળવારે વાવેતર કરવાથી જે તે પ્રદેશની ભૂમિની અંદર જમીનમાં ઉંદર એટલે મૂષક એટલે ઉંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં રહે છે અને શનિવારે જો વાવેતર કરવામાં આવે છે તો રોગ અને જીવાતનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં રહેતો હોય છે. તો આપણે ઓક્ટોબરના કેલેન્ડરમાં જોઈએ, october બે હજાર પચીસના કેલેન્ડરમાં કે સાત તારીખ, ચૌદ તારીખ, એકવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખ મંગળવાર છે અને શનિવાર ચાર તારીખ, અગિયાર તારીખ, અઢાર તારીખ ને પચીસ પચીસ તારીખ આ મંગળ અને શનિ વાવેતર કરવાનું નથી. ત્યાર પછી પૂનમ અને અમાસ. આપણે જોઈએ કે જે દિવસે પૂનમ છે અને એના ચોવીસ કલાક પહેલાં અને અમાસ છે અને અમાસના ચોવીસ કલાક પહેલાં આપણે વચ્ચે એક તારીખ એવી પણ લઈશું કે ઘણા બધા ખેડૂત મિત્રોને મોટું વાવેતર કરવાનું હોય તો આપણે પૂનમના એક દિવસ અગાઉ કે જ્યારે પૂનમ શરૂઆત થાય છે એના આગળના સમય પીરિયડ પણ આપણે ધ્યાનમાં રાખીશું. તો આપણે પૂનમ સાત તારીખ છે ને એના ચોવીસ કલાક પહેલાં એટલે છ તારીખ બરાબર છે, અમાસ એકવીસ તારીખ છે ને એના આગળના દિવસે વીસ તારીખ છે, બરાબર છે. એટલે પૂનમના અમાસે પણ આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી આપણે જોઈએ તો રિક્તા તિથિ. રિક્તા તિથિમાં એમ કહેવાય છે કે કોઈ પણ શુભ માંગલિક કાર્યો છે એ આપણે નથી કરતા, વાવેતર પણ ન કરવું જોઈએ. એવું નથી કે ભાઈ રિક્તા તિથિમાં જે ચંદ્રનો પ્રભાવ જે છે એ પ્રભાવ ન્યુટ્રલ રહેતો હોય છે અને એ તારીખો તિથિની અંદર પણ આપણે ટાળવાની છે. તો રિક્તા તિથિ કઈ કઈ છે? તો કે ચતુર્થી છે, નવમી બરાબર છે, ચતુર્દશી છે અને અમાવસ્યા. એટલે કે ચોથી, નવમી, ચૌદસ અને અમાવસ્યા. એટલે કેલેન્ડરમાં જોઈએ તો દસ તારીખે ચતુર ચતુર્થી તિથિ છે, પંદર તારીખે નવમી તિથિ છે, વીસ તારીખે ચતુર્દશી છે અને એક તારીખે અમાવસ્યા છે. એટલે આ તારીખોમાં પણ વાવેતર કરવાનું નથી. હવે વાવેતર ક્યારે કરશું અને નક્ષત્રના ટાઈમ સાથે હું તમને માહિતી આપું છું કે આપણે ઘણી વખત જોઈએ કે તો એક nakshatra ચાલુ થાય છે, ઘણી વખત બીજા દિવસે પણ સમાપ્ત થતું હોય સવારે. એટલે ઘણી વખત એમ કહો કે સાહેબ આ nakshatra કેલેન્ડરમાં અલગ બતાવે છે. ઘણા બધા લોકો ખેડૂત મિત્રો કન્ફ્યુઝ થતા હોય છે, કારણ કે ત્યાં શરૂઆતનો અને એન્ડિંગનો ટાઈમ અલગ અલગ તમારે ઘણી એપ્લિકેશનોમાં નથી બતાવતા. પણ આપણે તમને અહીંયા માહિતી આપીશ કે હવે જે હું તારીખો આપું છું એ તારીખોમાં શિયાળામાં કોઈ પણ પાક વાવતા હોય, ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે સાહેબ એ દિવસે ખાલી મુહૂર્ત કરીને પછી બીજા દિવસે વાવેતર કરી શકે? ના ખેડૂત મિત્રો, જ્યારે બીજ વાવો છો જે નક્ષત્રનો પ્રભાવ છે એ જ nakshatra એની સાથે છે. હા, તમે આજે વાવેતર કરો છો અને ત્રણ બે કે ત્રણ દિવસ પછી પાણી તમે ગમે ત્યારે આપી શકો.
ઘણા ખેડૂતો અઠવાડિયા પછી પણ પાણી આપતા હોય, તો ધ્યાનમાં એ રાખવાનું છે કે તમે બીજ મૂકો છો એ દિવસ અને એ nakshatra એના માટે અગત્યનું હોય છે, બરાબર છે. તો સૌથી પહેલાં વાવેતર ક્યારે કરવું છે? તો એક તારીખે ઉત્તરાષાઢા nakshatra છે, પણ ક્યારે વાવેતર કરશો? સવારે આઠ વાગે અને સાત મિનિટથી શરૂઆતથી લઈ અને આખો દિવસ સાંજ સુધી તમે વાવેતર થઈ શકે. ત્યાર પછી બે તારીખે એ જ ઉત્તરાષાઢા nakshatra બીજી તારીખે કન્ટિન્યુ થાય છે, પણ બીજી તારીખે ઉત્તરાષાઢા nakshatra સવારના નવ અને ચૌદે પૂરું થઈ જાય છે, એટલે કે બીજી તારીખે આખો દિવસ વાવેતર નથી કરવાનું, સવારના નવ ને ચૌદ સુધી જ આપણે વાવેતર કરવાનું છે. ત્યાર પછી છ તારીખે છ તારીખે ઉત્તરા ભાદ્રપદ nakshatra છે, એ પણ nakshatra સવારથી ચાલુ થઈ અને બપોરના બાર ને ચોવીસ મિનિટ સુધી તમે વાવેતર કરી શકશો. ફરીવાર રિપીટ કરું, છ તારીખે ઉત્તરા ભાદ્રપદ nakshatra બપોરના બાર ને ચોવીસ સુધી છે, એટલે બપોરના બાર ચોવીસ સુધી વાવેતર કરી શકશો. ત્યાર પછી બાર તારીખ બાર તારીખ મૃગશીર્ષ nakshatra છે, એ પણ તમે સવારથી લઈ અને બપોરના એક વાગ્યાને છત્રીસ મિનિટ સુધી તમે વાવેતર કરી શકો છો. સોળ તારીખે મઘા નક્ષત્રમાં બપોરના બારથી બાર તેતાલીસ પછી આખો દિવસ સુધી વાવેતર કરી શકો છો, બરાબર છે. ત્યાર પછી સત્તર તારીખે પણ મઘા nakshatra કન્ટિન્યુ છે, એ પણ સવારથી લઈ અને બપોરના એક અઠ્ઠાવન સુધી આપણે વાવેતર કરી શકીએ. ઓગણીસ તારીખે ઉત્તરા ફાલ્ગુની nakshatra છે, એ પણ સવારથી લઈ અને સાંજના પાંચ અને પચાસ સુધી તમે વાવેતર કરી શકો છો. ત્યાર પછી ચોવીસ તારીખ છે અનુરાધા nakshatra, આખો દિવસ તમે વાવેતર કરી શકો છો. છવ્વીસ તારીખે છે જયેશ nakshatra છે, એમાં પણ આખો દિવસ વાવેતર કરી શકો છો. સત્યાવીસ તારીખે મૂળ nakshatra છે, એ તમે બપોરના એક અને સત્યાવીસ સુધી તમે વાવેતર કરી શકો છો. અને ઓગણત્રીસ તારીખે ઉત્તરાષાઢા nakshatra છે, એ તમે સવારથી લઈ અને સાંજના પાંચ સાડા પાંચ વાગ્યા સુધી તમે વાવેતર કરી શકો છો. આવી રીતે ખેડૂત મિત્રો આ સમયનું કેલેન્ડર છે, એમાં પણ ફોટાની અંદર પણ તમે જે ખેડૂત મિત્રો કોમેન્ટ લખશે, સમય યાદ ના રહે, ડાયરીમાં લખ્યું ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમારો નંબર આપશો તો એ નંબર પર પણ અમે તમને આ જે છે એનો સમય અને વિડીયો પણ તમને મોકલી આપશું. જેથી કરીને તમને ઘણા ખેડૂત મિત્રો યુટ્યુબ જોતા હોય છે, ઘણી વખત વિડીયો શોધવામાં તકલીફ પડતી હોય છે, તો નીચે બાજુમાં સબસ્ક્રાઈબ અને જે બેલ આઇકન દેખાય છે ત્યાં લિંક ક્લિક કરી અને તમે કરશો તો તમને વિડીયો સમયસર તમારા સુધી મળી જશે. ઘણીવાર ખેડૂત મિત્રો કરતા નથી અને ઘણીવાર કંપનીમાં ફોન કરીને પૂછતા હોય છે કે સાહેબ તમારો વિડીયો અમને મળ્યો નથી. તો ખાસ આ ખેડૂત મિત્રો આપણે ધ્યાન રાખીશું તો ચોક્કસ આપણા જે શિયાળુ પાકો છે, શિયાળુ પાકોની અંદર ખૂબ જ અદ્ભુત બેનિફિટ જોવા મળશે. અને સાથે સાથે આપણે શરદ પૂર્ણિમાનો જે પ્રયોગ કરવાનો છે એ શરદ પૂર્ણિમાના પ્રયોગની પણ આગળના વિડીયોમાં માહિતી આપીશું. તમે કયો પાક તમારા વિસ્તારમાં વાવશો કે જેનું ઉત્પાદન આ વર્ષે શિયાળુ પાકનું ઉત્પાદન વધુ રહેશે, એનો પ્રયોગ આપણે આના પછીના વિડીયોમાં આપવાના છે. તો ચોક્કસ જે ખેડૂત મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય કરી લેજો, જેથી કરીને આ અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. આશા રાખું છું ખેડૂત મિત્રો આ વિડીયો તમારા સુધી સીમિત ના રાખતા તમને વિડીયો લાગ્યો છે, બરાબર, કુદરતે તમને સારું નિમિત્ત બનાવ્યું છે. તમે આ વિડીયો તમારા જે વોટ્સએપના ગ્રુપો છે, તમારા રિલેટિવ છે, કારણ કે ઋષિ વર્ષોથી ઋષિમુનિઓની પરંપરા છે, આપણે લોકો સુધી પહોંચાડીશું. આપણે લોકો માટે સારું કામ કરશું તો કુદરત આપણા માટે સારું કરે છે. આ કુદરતનો સિદ્ધાંત છે અને આ સિદ્ધાંત પ્રમાણે દરેક લોકો તમારો શિયાળુ પાક ખૂબ સારું પાકે એવું મા ભગવતીને પ્રાર્થના કરું છું. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.